આજથી થોડાક દિવસ પહેલા એસએમસીના પોલીસ ઇન્સ્પેક્ટરના વૃદ્ધ માતા પિતાની હત્યાનો બનાવ સામે આવ્યો હતો, જેના કારણે બનાસકાંઠામાં ખળભળાહટ મચી ગયો હતો. બનાસકાંઠા પોલીસે 36 કલાકની અંદર હત્યારાઓને ઝડપી પાડ્યો હતો, જેમાં કાળી વિદ્યા આ ઘટના પાછળ હોવાનું કહેવાય રહ્યું છે. આ મામલાના સંદર્ભમાં પોલીસે 4 જેટલા આરોપીઓની ધરપકડ કરી છે. ત્યારે ગઈકાલે તેમને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા, ત્યારે કોર્ટે આરોપીઓના કેટલા દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે, શું ચોંકાવનારા આગામી દિવસોમાં ખુલાસાઓ થઈ શકે છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફેશન. બનાસકાંઠાનો ચકચારી કેસ, જેમાં એસએમસીના પોલીસ ઇન્સ્પેક્ટર એવી પટેલના માતા પિતા બનાસકાંઠા જિલ્લાના લાખાણી તાલુકાના જસરા ગામમાં રહેતા હતા. તેમનું જે ઘર છે તે ખેતરમાં આવેલું હતું. બપોરના સમયે થોડાક દિવસ પહેલાં છે તે 4 જેટલા શખ્સો તેમના ઘરમાં ત્રાટકે છે અને ત્યારબાદ આ વૃદ્ધ દંપતીની તીક્ષ્ણ હત્યાના ઘા ઝીંકીને હત્યા કરી દે છે. આ ઘટનાની જાણ અલગથાણા પોલીસ સ્ટેશને થતાં અલગથાણા પોલીસ સ્ટેશન ઘટના સ્થળે દોડી આવે છે. આ મામલે તપાસનો દોર શરૂ કરવામાં આવે છે અને આમાં પ્રાથમિક તબક્કે વૃદ્ધ દંપતીની હત્યા થઈ હોય તે પ્રકારની વાત સામે આવે છે. પોલીસ અલગ અલગ પાસાઓની તપાસ કરે છે અને પોલીસને કડી મળે છે, જેમાં સુરેશ પટેલ નામના શખ્સે આ હત્યા કરી હોય તે પ્રકારની વિગતો પોલીસને મળે છે અને પોલીસ સુરેશ પટેલની ધરપકડ કરે છે અને તેની પૂછપરછમાં અન્ય 3 આરોપીઓ પણ મળી આવે છે. આ ઘટનામાં આ સુરેશ પટેલ નામનો જે આરોપી છે તે કાળી વિદ્યાનો જાણકાર છે અને તેણે એવો લોભ હતો કે કોઈના ત્યાં સોનું હશે ને ત્યાં વૃદ્ધ રહેતા હશે, તેમના ત્યાંથી જો સોનાની લૂંટ કરીને તેમનું સોનું લઈ લેવામાં આવશે તો તેને ધન પ્રાપ્તિ થશે, તેવી કાળી વિદ્યામાં આવીને આ સુરેશ પટેલ અને તેના સાગરીતોએ હત્યાની ઘટનાને અંજામ આપ્યો હતો, જેમાં 36 કલાકની અંદર પોલીસે અલગ અલગ 8 જેટલી ટીમો બનાવી 100થી વધારે પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓને આ ટીમમાં લગાડ્યા. મધ્યપ્રદેશ, પંચમહાલ, ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં તપાસ પહોંચીને સુરેશ પટેલ નામનો શખ્સ છે, તેની સાથે રહેલા અન્ય સાગરીતો છે, તેમને ઝડપી પાડવામાં આવ્યા. ત્યારે આ તમામ આરોપીઓને કોર્ટમાં પોલીસે રજૂ કર્યા હતા, જેમાં કોર્ટે આરોપીઓના 5 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. આ 5 દિવસના રિમાન્ડમાં ઘણું બધું ચોંકાવનારું બહાર આવી શકે છે, કેમ કે જે રીતે હત્યાનો એક પ્લાન ઘડવામાં આવ્યું, વૃદ્ધ દંપતી કેટલા સમયથી અહીંયા રહેતા હતા તેમની રેંકી કરવામાં આવીને વાત એ છે કે એસએમસીના પોલીસ ઇન્સ્પેક્ટરના માતા પિતા હતા, તેમની હત્યા થઈ છે, ત્યારે બનાસકાંઠામાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે પણ અનેક પ્રકારના સવાલ ઉઠ્યા છે. હાલ આ મામલા સંદર્ભમાં પોલીસ ત્યારબાદ આ રિમાન્ડ દરમિયાન ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરશે અને રિકન્સ્ટ્રક્શન દરમિયાન પણ ઘણી બધી ચોંકાવનારી માહિતીઓ બહાર આવી શકે છે. દર્શક મિત્રો, બનાસકાંઠા આ હત્યાની ઘટનાથી જોડાયેલા પડે પડના અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.